જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અમૃત પુષ્પ કેન્દ્ર ચલાલા અમૃત પુષ્પના સેવનથી ખૂબ જ સરસ, અદ્ભુત, ચમત્કારિક રિઝલ્ટ મળ્યું છે. ભાઈ આવ્યા છે, એમની સાથે વાતચીત કરીએ. ભાઈ, કયું ગામ?
ગામ સણોસરા, ભાવનગર જિલ્લો.
તમારું આખું નામ જણાવો.
મારું સંજયભાઈ નાગજીભાઈ જસાણી.
બરાબર, હવે આપ અમૃત પુષ્પ કોના માટે અને શું તકલીફ માટે લઈ ગયા હતા?
અમૃત પુષ્પ મારા ફાધર માટે અને કિડનીનો પ્રોબ્લેમ હતો.
બરાબર, હવે એ કિડનીનો જે પ્રશ્ન છે એ કેટલા ટાઈમથી તકલીફમાં હતા અને શું શું એને તકલીફ હતી જ્યારે આપણે અમૃત પુષ્પ શરૂ કર્યું એ પહેલાના જે જે પ્રશ્નો હતા એ બધી તમારી ભાષામાં વાત કરો.
પહેલાં તો પ્રોબ્લમમાં એવું હતું જે બાકડે બેઠા બેઠા ઢળી ગયા હતા એટલે ડૉક્ટરે એવું કીધું હતું બે કિડની ડેમેજ છે ક્રિએટિનાઇન નાઇન પોઈન્ટ સિક્સ ને એક સેવન પોઈન્ટ સિક્સ બંને કિડની.
બરાબર. એક છ point
Seven point six nine point six.
એક નવ પોઈન્ટ સાઠ અને એક સાત પોઈન્ટ સાઠ, એટલે બે કિડની ડેમેજ થઈ ગઈ ટૂંકમાં.
હા. હા. ડેમેજ, હા.
બરાબર, એ ક્યારે તમને ખ્યાલ આવ્યો?
જે દિવસમાં એકસો વીસ વખત ડૉક્ટરોનું કહેવાનું હતું એકસો વીસ વખત ફિલ્ટર થાય એ દાદાની કિડની ખાલી પચીસ વખત જ ફિલ્ટર થાય છે.
બરાબર, એટલે
એટલે વીસ ટકા અંદર કામ કરતી હતી એવું કીધું હતું.
હમ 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 બરાબર
પછી દવા આપી તો દવાથી તો સાવ બેભાન અવસ્થામાં થઈ ગયા. એટલે મતલબમાં ખાવા પીવાનું મુકાઈ ગયું.
બરાબર, ટૂંકમાં એને અનુકૂળ ન આવ્યું, શરીરને લાભ ન થયો. હા હા,
હા ખા એલોપેથીથી ખાવાનું મુકાઈ ગયું બધું. ઉલટી ઉબકા થતું.
બરાબર. પછી હા, તેની શારીરિક સ્ટેમિના હાલવા ચાલવાની નહીં ત્યારે ત્યારે એ પહેલાની જ વાત છે.
પછી અત્યારે તો ત્યારે બિલકુલ નહીં દાદર નહીં ઉતરતા કોઈ
હાલ ટૂંકમાં આમ તો બને ત્યાં સુધી પથારી વસ જીવન જીવવું છે એમ, બે ડગલા હાલી શકે એવું કાંઈક કહેતા હતા ને પોતે.
હા હા, એવું એવું. પછી અમારા એક રિલેટિવ છે સુરેશભાઈ એમને એક સારું રિઝલ્ટ હતું. અગિયાર ક્રિએટિનાઇન હતું અગિયાર.
પોણા અગિયાર વાળા લગભગ. હા હા હા, પોણા અગિયાર હતું.
હા, પોણા અગિયાર.
હા,
હવે એને અત્યારે છ અંદર વી એવું અને એને તો નવું જીવન એના થકી હું અહીંયા લેવા માટે આવ્યો હતો હા.
હમ આવ્યા. બરાબર, એની એમને તમને માહિતી આપેલી.
હા.
બરાબર, હા હા.
અને ત્રણ ત્રણ બોટલનું સેવન કર્યું છે. અત્યારે દાદા
એટલે અમૃત પુષ્પનું આપણે સેવન કર્યું એ ત્રણ બોટલ થઈ. હવે પહેલી બોટલથી એને શું ફેરફાર, એની જે શારીરિક તકલીફોમાં શું ફેરફાર દેખાણા પહેલા?
પહેલી બોટલથી જ એને ખાવાનું ચાલવા મળ્યું હતું.
કેટલા દિવસની અંદર એને જમવાનું શરૂ થયું અંદાજિત?
પાંચક દિવસમાં.
પાંચ છ દિવસની અંદર એને ઉબકા જે આવતા હતા એ ભાઈ બંધ થઈ ગયા અને ધીમે ધીમે સ્ટેમિના.
હા એ બંધ થઈ ગયા બધા. હા.
પહેલી બોટલની અંદર કેટલી રિકવરી હતી
રિકવરી એમ ગણો તો પચાસ ટકા પાકી.
એબાઉટ? પહેલી જ બોટલે.
હા, પહેલી જ બોટલે.
અત્યારે ત્રણ બોટલ પછી એમની કન્ડિશન કઈ કહી શકાય?
બહુ સારી. અત્યારે હું આવ્યો તો બહુ સારા થઈ ગયા ગાલ કાઢી ગયા છે.
દાદા, અત્યારે તમને કાંઈ તકલીફ છે?
નહીં.
હે, ભગવાનની કેટલી દયા.
અત્યારે કાંઈ નહીં.
કાંઈ નહીં, બધું હાલો ચાલો ખાઓ પીઓ બધું એ તો સારું ને, ઊંઘ આવે તો સારું, બાકી
ત્યાં ઊંઘ બહુ આવે.
પેલા જાગતા આખી આખી નાઈટ આખી નાઈટ જાગતા અને હું યારે જાગતો.
આમ બધી મજા ને. હે, આખી રાત આખી રાત જાગતા હતા.
હા.
અત્યારે એ બધા પ્રશ્નો ટૂંકમાં એને હલ થઈ ગયા, ભગવાનની દયા થઈ ગઈ.
આખી નાઈટ જાગતા. હા.
તો તમારી દ્રષ્ટિએ હાલનું રિઝલ્ટ કેટલું કહી શકાય?
અરે સુપર.
ઉપર તો ટકાવારીની દ્રષ્ટિની કાંઈ જરૂર નથી, બાકી અત્યારે બધું તે ટૂંકમાં પથારીમાં હતા એને બદલે અત્યારે એના બધા કામ કરી શકે છે.
નહીં.
પછી તમે રિપોર્ટ કરાવ્યા?
આ તો ના રિપોર્ટ પછી નથી કરાયો પણ જરૂર જ નથી.
પણ એટલે એટલે નથી કરાવ્યા એ પ્રશ્ન નથી.
હા, જરૂર જ
પછી
બરાબર, નકર તમને
નથી.
કરાવ્યા જ નથી. પછી દવાખાને જ નથી ગયા.
જરૂર જ નથી, બસ બધું રેડી છે માતાજીની કાંઈ વાંધો નહીં, એને પોતાનું જીવન જીવવાનું
એ તો બીવે છે દવાખાના હવે.
એમાં.
મહત્વ છે. હવે બીજું તો તમે જો આટલું તમને રિઝલ્ટ મળ્યું છે તો તમારો પહેલાં ફોન નંબર મને જણાવો.
પંચાણું સાત ચુમ્માલીસ ચોર્યાસી ત્રણસો.
હજી એકવાર ધીમેકથી રિપીટ કરો.
પંચાણું સાત ચુમ્માલીસ ચોર્યાસી ત્રણસો.
હવે આવી તકલીફવાળા કોઈ લોકો અમૃત પુષ્પની તમારી આગળ માહિતી માગે તો પ્રેમથી અને અમૃત પુષ્પની માહિતી આપજો.
હા.
જય દ્વારકાધીશ, જય ગુરુ મહારાજ, જય દાન મહારાજ, જય સિયારામ.
સો ટકા. જય દ્વારકાધીશ. જય ગુરુ મહારાજ. જય દાન મહારાજ. જય સિયારામ.